આ વર્ષે દિવાળીની તારીખને લઈને પંચાંગોમાં મતભેદ જોવા મળી રહ્યા છે. તિથિઓમાં થતા વધઘટને કારણે આસો માસની અમાસ 2 દિવસ 20 અને 21 ઓક્ટોબરના રોજ આવી રહી છે. જોકે મોટાભાગના વિદ્વાનો અને જ્યોતિષાચાર્યોના મતે આ વર્ષે દિવાળીની ઉજવણી 20 ઓક્ટોબર ગુરુવારના રોજ કરવી વધુ યોગ્ય ગણાશે. દિવાળી કેમ 20 ઓક્ટોબરે જ ઉજવવામાં આવશે? જ્યોતિષીઓનું માનવું છે કે દિવાળીનું પર્વ મુખ્યત્વે પ્રદોષકાળમાં આવતી અમાસની તિથિઓ મનાવવામાં આવે છે. આ વર્ષે પ્રદોષકાળની અમાસ 20 ઓક્ટોબરના રોજ આવી રહી છે. તદુપરાંત દિવાળીની પૂજા દરમિયાન રાત્રિ દરમિયાન કરવાની પરંપરા છે, જે 20 ઓક્ટોબરની રાત્રે શક્ય છે. તેના બીજા દિવસે 21 ઓક્ટોબરની સાંજે કારતક શુક્લ પ્રતિપદા તિથિ શરૂ થઈ જશે. ઉજ્જૈનના જ્યોતિષાચાર્ય પંડિત મનીષ શર્માના જણાવ્યા અનુસાર આસો વદ અમાસની શરૂઆત 20 ઓક્ટોબરે બપોરે આશરે 2:30 થશે અને તે 21 ઓક્ટોબરના રોજ બપોરે આશરે 3:57 સુધી રહેશે. પંચાંગ ભેદ હોવા છતાં સર્વમાન્ય નિયમ એ છે કે જે તારીખે સૂર્યાસ્ત સમયે અમાસ તિથિ હોય તે જ તારીખે આ પર્વની ઉજવણી કરવી જોઈએ. એટલા માટે 20 ઓક્ટોબરના રોજ પૂર્ણ થાય છે. આ વર્ષે દિવાળીની તારીખને લઈને કેલેન્ડરમાં તફાવત છે. કેલેન્ડરમાં તારીખોમાં ભિન્નતાને કારણે આસો મહિનાની અમાસ 2 દિવસ રહેશે, 20 ઓક્ટોબર અને 21 ઓક્ટોબર. વિદ્વાનો અને જ્યોતિષીઓના મતે આ વર્ષે 20 ઓક્ટોબરે દિવાળી ઉજવવી યોગ્ય રહેશે, કારણ કે પ્રદોષકાળનો સમય અમાસ 20 ઓક્ટોબરે આવે છે અને રાત્રે દિવાળી પૂજા કરવાની પરંપરા છે. કાર્તિક શુક્લ પ્રતિપદા 21 ઓક્ટોબરની સાંજે શરૂ થશે. ઉજ્જૈન સ્થિત જ્યોતિષ પંડિત મનીષ શર્માના જણાવ્યા અનુસાર કાર્તિક અમાવસ્યા 20 ઓક્ટોબરના રોજ બપોરે 2:30 શરૂ થશે અને 21 ઓક્ટોબરના રોજ બપોરે 3:57 સુધી ચાલશે. તારીખોના પ્રારંભ અને અંતના સમય અંગે કેલેન્ડરમાં પણ તફાવત છે. આ તહેવાર તે તારીખે ઉજવવો જોઈએ જ્યારે અમાવસ્યા તિથિ સૂર્યાસ્ત સમયે આવે છે. સમુદ્ર મંથનમાંથી માતા લક્ષ્મીનું પ્રાગટ્ય. દિવાળીના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેઓ ધન, વૈભવ અને સમૃદ્ધિના દેવી છે. પૌરાણિક કથા અનુસાર મહાલક્ષ્મીનું પ્રાગટ્ય સમુદ્ર મંથનમાંથી થયું છે. આ કથા ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ અને મહાભારતમાં પણ વર્ણવવામાં આવી છે.
કથાનું સંક્ષિપ્ત વર્ણન કરીએ અહીંયા. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે સતત સંઘર્ષ થવાથી દેવતાઓની શક્તિ ક્ષીણ થવા લાગી, ત્યારે ભગવાન વિષ્ણુની સલાહ પર દેવતાઓ અને અસુરોએ અમૃતની પ્રાપ્તિ માટે સમુદ્ર મંથન કરવાનું નક્કી કર્યું. મંથન માટે મંદરાચલ પર્વતને મથની અને વાસુકી નાગને દોરડો બનાવવામાં આવ્યું. આ અતિ કઠિન કાર્ય હતું, પરંતુ મંથનમાંથી અનેક અમૂલ્ય રત્નો, દિવ્ય વસ્તુઓ અને દેવીઓ ઉત્પન્ન થયા. આ જ મંથનમાંથી માતા લક્ષ્મીનું પ્રાગટ્ય થયું હતું. જ્યારે દેવી લક્ષ્મી પ્રગટ થયા ત્યારે તેમના હાથમાં કમળ હતું અને તેમનું સ્વરૂપ અદ્ભુત તેજથી યુક્ત હતું. તેમની સુંદરતા અને તેજ જોઈને તમામ દેવતાઓ, ઋષિઓ, ગંધર્વો અને સિદ્ધજનો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પોતાના પતિ તરીકે સ્વીકાર્યા અને તેમને વરમાળા પહેરાવી.